માસ્ક બનાવતા શીખીશું. પહેલાં એક ટુકડો લેવાનો છે, જેની લંબાઈ છે 17 ઇંચ અને પહોળાઈ છે 4.5 ઇંચ. તે ટુકડાને ડબલ વડો કરવાનો છે. પહેલાં ફરીવાર ડબલ વાર કરવાનો છે, એટલે કે તે 4 વાર થઈ જાય. 1, 2, 4. આપણે તેમાં ગોળાઈ દેવાની છે 4.5ની. આવી રીતે. ત્યારબાદ તે બંને કાપડને આવી રીતે, એક કાપડ આવી રીતે છીતું, એક કાપડ આપણે આવી રીતે સીતું રાખવાનું છે, તેની ઉપર આ બીજું કાપડ ઊંધું રાખવાનું છે આવી રીતે. એ કાપડને આવી રીતે ડબલ વાર કરી લેવાનું, વાળી લેવાનું છે આવી રીતે. ત્યારબાદ અહીંયા સિલાઈ મારી દેવાની છે, અહીંયા સિલાઈ મારવાની રહેશે. અહીંયા સિલાઈ લાગી જાય ત્યારબાદ આ જે ડબલ કાપડ છે તેને આવી રીતે પલટાઈ લેવાનું છે આવી રીતે. અને આ જો આપણું સરસ માસ્ક તૈયાર થઈ જશે હમણાં જ. અને અહીંયા સિલાઈ મારી દેવાની છે. જે આપણો આ ખુલ્લો ભાગ છે ત્યાં સિલાઈ મારવાની છે. હવે ત્યાર આ બંને છેડે રબર આપણે લગાવી દેવાનું છે. આ માસ્ક આપણું તૈયાર છે. ફક્ત 2થી 5 મિનિટમાં માસ્ક તૈયાર થઈ જશે. ફક્ત 5 મિનિટમાં આપણું માસ્ક તૈયાર છે. જુઓ, કેટલું સરસ લાગે છે.